હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં માર્કેટિંગના વિવિધ અભિગમો અંગેના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ MCQની PDF તેમજ જનરલ પેપર 1 માટેની ડેમો PDF મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. માર્કેટિંગના કયા અભિગમ મુજબ ઉત્પાદન સસ્તું અને સરળતાથી પ્રાપ્ત થવું જોઈએ? તો આ ઉત્પાદન અભિગમનો ખ્યાલ જણાવે છે. ઉત્પાદન અભિગમ મુખ્યત્વે કયા બાબત પર ધ્યાન આપે છે? તો ઉત્પાદન કાર્યક્ષમતા પર ધ્યાન આપે છે. માર્કેટિંગના કયા અભિગમમાં સારી ગુણવત્તાવાળું ઉત્પાદન ગ્રાહકને આકર્ષે છે? તો ઉત્પાદન અભિગમ મુજબ. વેચાણ અભિગમમાં શેના પર ધ્યાન આપવામાં આવે છે? માત્ર સક્રિય વેચાણ, એટલે કે વેચાણની અંદર વધારો કરવા માટે અને જાહેરાત કરવા ઉપર જ ધ્યાન આપવામાં આવે છે, જેથી વધુને વધુ વેચાણ થઈ શકે. ગ્રાહક અભિગમનો મુખ્ય હેતુ શું છે? તો કે ગ્રાહકની જરૂરિયાતને સંતોષવી અને કાયમી ગ્રાહક જાળવી રાખવા. ગ્રાહક રાજા છે, આ વાક્ય કયો અભિગમ દર્શાવે છે? તો ગ્રાહક અભિગમ. માર્કેટિંગના કયા અભિગમમાં ગ્રાહકની જરૂરિયાત શોધીને ઉત્પાદન કરવામાં આવે છે? ગ્રાહક અભિગમમાં. કયા અભિગમમાં કંપની ફક્ત નફો નહીં પણ સમાજના હિતને પણ ધ્યાનમાં લે છે? તો સામાજિક માર્કેટિંગ અભિગમ. સામાજિક અભિગમની કઈ ત્રણ જરૂરિયાતનો સમાવેશ થાય છે? તો ગ્રાહકની જરૂરિયાત, ઉદ્યોગનું હિત અને સમાજનું પણ હિત. માર્કેટિંગ અભિગમનું મુખ્ય તત્વ, આધુનિક અભિગમનું કયું તત્વ મુખ્ય છે? આધુનિક માર્કેટિંગ અભિગમમાં કયું તત્વ મહત્વનું છે? એમાં છે ગ્રાહકનો સંતોષ. સારો ઉત્પાદક એ છે કે જે બજારની માંગ પ્રમાણે ઉત્પાદન કરે, તો એ ગ્રાહકની માંગ અથવા જરૂરિયાતનો સંકેત આપે છે, જે ગ્રાહક અભિગમ કહેવાશે. વેચાણ અભિગમમાં કયા સાધનો મુખ્યત્વે મહત્વપૂર્ણ છે? તો જાહેરાત અને વેચાણ દળનું સંચાલન કરવું. અંદાજ અને ધ્યાન કેન્દ્રિત વેચાણ કયા અભિગમમાં આવે છે? વેચાણ અભિગમમાં. ઉત્પાદન અભિગમ કોને પ્રાથમિકતા આપે છે? તો ઉત્પાદનની ક્ષમતા, કાર્યદક્ષતા કે ઉપલબ્ધતાને. માર્કેટિંગના કયા અભિગમમાં ગ્રાહકની જરૂરિયાત તથા લાંબા ગાળાના હિતને ધ્યાનમાં લેવામાં આવે છે? સામાજિક માર્કેટિંગ અભિગમ, જેમાં ગ્રાહકના હિતનો પણ વિચાર કરવામાં આવે છે.
કયો અભિગમ આધુનિક યુગમાં સૌથી વધુ લાગુ પડે છે? સામાજિક અભિગમ. કયા અભિગમ હેઠળ જ્યાં માંગ નથી ત્યાં માંગ ઊભી કરવામાં આવે છે? તો વેચાણ અભિગમમાં. ગ્રાહકની જરૂરિયાત પહેલાં શોધો અને પછી ઉત્પાદન કરો, આ પદ્ધતિ શું છે? તો કે ગ્રાહક અભિગમ સમજાવે છે. વેચાણ અભિગમનો મુખ્ય હેતુ શું છે? વેચાણની અંદર વધારો કરવાનો. સુખદ ઉત્પાદન જ સારું વેચાણ ગણાય છે, તો આ અભિગમ શેનો છે? તો ઉત્પાદનનો અભિગમ દર્શાવે છે. કયો અભિગમ સૌથી જૂનો છે અને ઓછો વપરાય છે? તો ઉત્પાદન અભિગમ. ગ્રાહક અભિગમ શેના પર આધારિત છે? બજાર સંશોધન ઉપર, જેમાં ગ્રાહકની માંગ અને જરૂરિયાતનો અભ્યાસ કરીને ત્યાર પછી ઉત્પાદન થાય છે. સામાજિક અભિગમની અંદર કયા તત્વો હોય છે? તો ગ્રાહક, કંપની અને સમાજ. કયો અભિગમ ઉદ્યોગકારોને લાંબા ગાળા સુધી ટકાવી રાખે છે? તો સામાજિક અભિગમ. નફો ત્યારે જ આવશે જ્યારે ગ્રાહક સંતોષિત હોય. આ અભિગમ કયો છે? તો ગ્રાહકલક્ષી અભિગમ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.